કોર્પોરેશનમાં ભાજપની જીત બાદ મેયર પદ માટે ખેંચતાણ ચાલુ છે, ત્યારે શહેરમાં મેયર પદ અંગેના અનોખા બેનર લાગ્યા છે, જેમાં મેયર પદના દાવેદારને આડકતરી રીતે પ્રોજેક્ટ કરાયા છે. આમ તો મેયર પદ માટે ભરત ડાંગરનું નામ નિશ્ચિત મનાય છે, પરંતુ ચૂંટણી પૂર્વે જ બિનહરીફ ચૂંટાઈ આવેલા શહેર ભાજપ પ્રમુખ મેયર પદ પર મુખ્ય દાવેદાર મનાય છે. આમ છતાં કેતન બ્રહ્મભટ્ટ અને અલ્પેશ લીમચિયાનું નામ પણ મેયર પદ માટે ચર્ચાઈ રહ્યું છે. શહેરમાં મેયર કોણ બનશે અને કેવો હોવો જોઈએ એવા હોર્ડિંગ્સ લાગેલા છે. શહેરમાં વિવિધ વિસ્તારોમાં ત્રીસ થી ચાલીસ બેનરો લાગ્યા છે. તો વડોદરા શહેરમાં હવે મેયર કોણ બનશે ને કેવા મેયર હોવા જોઈએ તેને લઈને ચર્ચા જાગી છે ને આ જ મુદ્દે વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં હોર્ડિંગ્સ પણ લાગેલા છે. તો મેયર પદના દાવેદાર કેવા હોવા જોઈએ તેવો ગર્ભિત ઇશારો કરવામાં આવ્યો છે. તો હવે વડોદરા શહેરમાં ચૂંટણી પત્યા પત્યા બાદ કોણ મેયર બનશે તે ચર્ચાઈ રહ્યું છે. જોકે કેટલાક નામો પણ સામે આવી રહ્યા છે. તો મેયરના પદને લઈને ખેંચતાણ ચૂંટણી બાદ હવે શરૂ થઈ ગઈ છે. મેયર પદ પર કેવા વ્યક્તિ હોવા જોઈએ તેને લઈને હોર્ડિંગ્સ પણ લાગ્યા છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પત્યા બાદ હવે વડોદરા શહેરમાં મેયરના પદને લઈને ખેંચતાણ શરૂ થઈ ગઈ છે. વડોદરા શહેરના મેયર કેવા હોવા જોઈએ તેવો ગર્ભિત ઇશારો કરીને વિવિધ વિસ્તારોમાં બેનર્સ લગાવવામાં આવ્યા છે.
વડોદરા મહાનગર સેવા સદનમાં હવે એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે વડોદરા મહાનગર સેવા સદનમાં ભાજપાનું બોર્ડ બેસવાનું છે. ભાજપાનું બોર્ડ બેસવાની સાથે મેયર પદની હોડ પણ હવે શરૂ થઈ ગઈ છે. આપ જોઈ શકાય છે કે મેયરના પદને લઈને જે વિવાદ એક શરૂ થઈ ગયો છે અને જેને લઈને એક અહીંયા બેનર મૂકવામાં આવ્યું, જેમાં લખ્યું છે વડોદરા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે વડોદરા શહેરના મેયર નાનામાં નાના ગરીબ ઘરનો માણસ હશે તો પણ ચાલશે. સત્તા માટે સોદાબાજી કરનાર કરોડપતિ ભ્રષ્ટાચારી જમીનના માફિયાઓ દારૂડિયા જુગારિયા તો નહીં જ ચાલે. ખરેખર આ પ્રકારનું બેનર લગાવીને કોને ઈશારો થયો છે તે તો હાલ કહેવું મુશ્કેલ છે, પણ સત્તાને લઈને હવે નવો વિવાદ ચાલુ થઈ ગયો છે. કેમેરામેન શ્યામ સોનોને સાથે રૂપેશ ચોકસી, જીએસટીવી, વડોદરા.